ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રેલવે બ્રિજની બાજુમાં માઇનોર બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે કામગીરી દરમિયાન એક હિટાચી મશીન નદીમાં ખૂંચી જવાની ઘટના બનવા પામી હતી. બ્રિજના કામ માટે ઉપયોગમાં લેવાયેલ હિટાચી મશીન નિયંત્રણ ગુમાવી દેતા નદીમાં ખૂપી ગયું હતું. જો કે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ ત્યારબાદ કામકાજ તાત્કાલિક રોકી દેવાયું હતું. ત્યાર પછી મશીનને બહાર કાઢવામાં આવ્યું હતું.